નમસ્કાર. તો મિત્રો, તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે સૌ પ્રથમ ચાંદીની બજાર કેવી રહી તે બાબતે વાત કરીએ તો ખાસ કરીને પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એકાણું રૂપિયા વીસ પૈસા, દ આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ઓગણત્રીસ રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો બાર, સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને વીસ અને એક કિલો ચાંદી એકાણું હજાર બસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર છસો ને એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ આઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવની સ્થિતિ શું છે આજે તે જોઈએ તો એક ગ્રામ સાત હજાર સાતસો ને સિત્તાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ એકસઠ હજાર આઠસો ને સોળ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર બસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બોતેર હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર સાતસો નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામનો ભાવ છેતાલીસ હજાર ત્રણસો છોતેર રૂપિયા, દસ ગ્રામનો ભાવ સત્તાવન હજાર નવસો ને નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ઓગણએંસી હજાર અને સિત્તેર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજાર એકંદરે સ્થિર હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને કોઈ મોટી મુવમેન્ટ છેલ્લા ત્રણ દિવસની અંદર જોવા મળી રહી નથી. એકંદરે ભાવ છે તેની ગતિ છે એકંદરે ખૂબ ધીમી થતી હોય છે તે પ્રકારે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે અને સ્લાઇટલી ઘટી રહ્યા છે ભાવ, ખાસ કોઈ મોટો ઘટાડો થતો જોવા મળી રહ્યો નથી. તો મિત્રો, આ સ્થિતિ હજી કેટલા સમય સુધી રહેશે તે બાબતે વાત કરીએ તો મિત્રો, સોનાની બજારમાં અત્યારે કમૂરતાની સિઝન ચાલી રહી છે અને આ સિઝન છે તે એક પ્રકારે સોનાની બજારને સપોર્ટ કરતી નથી. કોઈ વૈશ્વિક દેશો દ્વારા કોઈ મોટો નિર્ણય લેવામાં આવે અથવા તો કોઈ રિઝર્વ બેંક દ્વારા પણ કોઈ મોટા નિર્ણયો લેવામાં આવે તો આની સીધી અસર છે તે સોનાની બજાર ઉપર પડતી હોય છે. પરંતુ હાલ કોઈ મોટા નિર્ણયો લેવામાં આવ્યા નથી. કોઈ દેશ દ્વારા આ બાબતે મોટો નિર્ણય લેવામાં આવે તો ચોક્કસપણે સોનાની બજારને તેની ઇફેક્ટ જોવા મળે અને આના પરિણામે સોનાની બજાર ઘટી શકે છે અને વધી પણ શકે છે. પરંતુ અત્યારે જે સ્થિતિ છે તે પ્રકારે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તે આગામી સમયમાં હજી પણ ઘટાડા તરફી વલણ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. આભાર.